અરવલ્લી જિલ્લાના માલપુરમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાનો જાગૃત નાગરિકે કર્યો વિડીયો વાયરલ. અરવલ્લી જિલ્લાના માલપુરમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાનો જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો. આ બાબતે માલપુર પોલીસ જરૂરી કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
તો નથી હું અરે તમારા જેવો જ હું.
તમે સાહેબ
હોભળો, હું માણસ તમારા જેવો જ છું, પણ તમને જો પીતા જોઈએ હમણાં તેમાં પૂછું. આ તો ઘણા બધા પીવી છે જગ્યાએ, તો ઘણા બધા ભેગા થાય.
ચાલે સાહેબ, હવે સમજી લો હવે.
ચાલે બધું કાયમ ચાલે? ના ના, રોજ રોજ એટલું બધું.
ના સાહેબ, કોક દાડો. ઓ સાહેબ, કોક દાડો હવે ગરીબ માણસ અહીંયા માણસ.
અરે વાંધો નહીં, એ તમારે જે હમ ના ના, વાંધો નહીં, તમારા જીવન છોરીઓના લગ્ન હતું પીવો.
હવે સાહેબ મારે ઘેર લગ્ન હે સાહેબ, બે સોઈને મારે ઘેર લગ્ન. મારા મારે બે હું કાટું કાટકું આપણું એમ પૈસા મસ્ત એમ સાહેબ.
નાના છોકરીઓના લગ્ન હતું પીવાય? દારૂ પીવાય યાર? ના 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 ના, છોકરીઓ ઘેર હોભળો, પણ છોકરીઓનું ઘેર લગ્ન હતું તમે ચમ દારૂ પીવો હતા?
બસ સાહેબ,
હે, દારૂ પીવાય?
હવે નહીં પીવું સાહેબ, બસ.
પણ આજે તો પીધો ને, આમ નહીં પીવો ને?
પીજો સાહેબ, એક નહીં પીવું સાહેબ, બસ.
તા પીવાય? છોરીઓનું લગ્ન ઘેર હોય ને પીવાય કોઈ દન?
સાહેબ થોડી નમસ્કાર સાહેબ, તમે અધિકારી માણસ છો યાર.
હે ના, પણ પીવો નહીં જોઈએ યાર. પીવા તો છોકરીઓનું ઘેર લગ્ન હોય ને આપણે દારૂ પીને ફરીએ ચો મેળાવે?
નહીં પીવું સાહેબ. હા સાહેબ, બસ બસ નેરું સાહેબ.
હે, આ તો રોજ તમે તો આ વીસ પચીસ આ લઠ્ઠા હોય લથડીએ જ ખો રોજના.
ના તમે આ સાહેબ, તમે આ સાહેબ મને તરત ગમ પડી હતી કે તમે અધિકારી માણસો. મને હાજી સાહેબ, હવે સાહેબ નહીં કરું.
વાંધો નહીં, પીધું પણ આ બંધ કરી દેવાનો. આ રોજ આ રોજ હોય મળે? દેશી મળે કે કઈ મળે?
દેશી સાહેબ, દેશી ના આવે સાહેબ, ના.
દેશી મળે? દેશી જ પીવો ને, પેલું જ થી ને? હા હા, પણ દેશી પીને મરી જાઓ. હા, તો દેશી પેલું પીવો તો એ મરી જાઓ, બધું દારૂ બે કરાવો દારૂ.
હાજી હા સાહેબ, ઓળખી તમે.
આ દેશી હોય છો કોણ બનાવે દેશી આવું?
હા બસ દેશી જ મળે ને સાહેબ.
કોણ બનાવે ગુગલીમાં?
બે બે ત્રણ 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 ચાર જગ્યાએ મળે, દેશી જ મળે બધું બધું સાહેબ.
ગુ ત્રણ ચાર જગ્યાએ મળે કના તો?
બંને તો મળે, બોડિયાન તો મળે, કાળુભાઈ તો મળે,
હા,
પછી પેલીમાં ગામ મળે, ત્રણ ચાર જગ્યાએ મળે.
ત્રણ ચાર જગ્યાએ મળે માલપુરમાં.
હા સાહેબ, બરાબર તો મળે સાહેબ, બધી જગ્યા પર મળે જ.
માલપુરમાં પાંચ, ચારથી પાંચ જગ્યાએ એવું?
એ જી સાહેબ.
હા હા, તાણ તેમાં રોજ બધા પી પીને ફરે.
હવે સાહેબ, હવે જુઓ સાહેબ, હવે કોઈ હગો ઓલું આવતું કરતા સાહેબ, કોઈક દેશ તો પીજે સાહેબ, ખોટું તો નહીં બોલીએ.
હા, પણ હવે બંધ કરી દેજો.
હાજી સાહેબ, નમસ્કાર.
હા, સારું.
લેવા આવ્યો સાહેબ, ખોટું તો પથરીની બીમારી ને એટલે આવ્યો.
પથરીની બીમારી એટલે દારૂ પીતા ને હમણાં?
પણ મેં હાવ લેવા આવ્યો, ખોટું હાથું હાથું માતાજીની સોગંદ આયરું બધું હું મારે એક વખત વિકલાંગતા ને એને લીધે
પથરીની બીમારી, પથરી પથરીની બીમારી એટલે પીવો
એટલે આજે તો આયરું કોઈ દાડ કે મારી માના નવાથી આવું તો શેઠ.
એવું એમ ને? નવાથી?
હવે મારા મમ્મી પપ્પા ઓફ થઈ ગયેલા, ખોટું કબૂલ સાહેબ.
હા હા, બરાબર.
અમારા લાખના હતા ને સરપંચ એ ઓળખતા.
એટલે પથરીની બીમારી લીધે ધીમે હમણાં સીડી વાળા તમે પીતા?
હા, હું જો તો ખોટું કા બોલું, હાચું જ બોલો ને સાહેબ.
સારું સારું હા હા, સારું સારું સારું.
ખોટું જો ખોટું બોલી શું મળે કહો? હાચું બોલે ને સાહેબ. હવે જો કાયમ આવવાનું કહો, એક દન આવું સાહેબ.
હા હા, વાંધો નહીં. હા, ચમ ભાઈ ચોજીને પીયા? ચોથી પીધું? હે, અલ્યા ચોથી પીધું કહો તો ખરા.
ચોથી પીધી એમ કહું. એટલે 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 ચોથી પીધી. બસ બસ, એક મિનિટ. ચોથી પીધી એમ કહું. હે, ચોકડી પર?
બોલો.
ચોકડી પર મળે
ના માસ
માણસ? ચો ચોકડી પર મળે?
હા હા, ના માસ.
ઓય જીના આયા, ચોથી લાયા?
ના ના માસ કરતો.
હે,
માસ ભાઈ હું તો બોલ ને યાર.
કણે પાયો? કણે પાયો?
માસ કરતો દોસ્ત.
ના ના, કણે આલ્યો દા? ઓય ઓયથી ચોથી મળ્યો?
ના વાંધો કઈ માસ કરતો.
તમે પીની ચોથી આયા એમ કહું.
માસ યાર, તમે મળ્યા તો માસ.
ના ના, તમે તો આમથી આયા ને.
ના માસ.
ગુગલીમાં જ્યાં હતા?
હા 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 હા.
ગુગલીમાં જ્યાં હતા? ગુગલીમાં મળે? ગુગલીમાં મળે ને? સારું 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 કહેવાય.
આવું આવું દોસ્ત યાર, તું મારો.
કનાઈથી મળે ગુગલીમાં? ચોથી ચો મળે?
અરે મારો દોસ્ત આવું સમજી યાર.
હે?
રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.